Hindu શાસ્ત્રમાં કેટલો સરસ શ્લોક છે, નારી તું નારાયણી, પરંતુ એ જ નારીનું અત્યારે અપમાન થઈ રહ્યું છે, દુષ્કર્મ થઈ રહ્યો છે તેની સાથે અને તેની સાથે બળાત્કાર થઈ રહ્યો છે. ભારતમાં જે નારી છે તેને દેવી સ્વરૂપ માનવામાં આવે છે, પરંતુ અમુક નરાધમો દ્વારા તે નારીનો ખરાબ રીતે ઉપયોગ કરવામાં આવે છે. ભરૂચમાંથી કિસ્સો સામે આવ્યો કે જેમાં દસ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યો અને તેના ગુપ્તાંગમાં સળિયો ઘુસેડવામાં આવ્યો, અલગ અલગ શરીર ઉપર ઘા કરવામાં આવ્યા. આખરે આ જે નાની બાળકી હતી તેને સાતથી આઠ દિવસ બાદ તેનો પોતાનો દમ તોડી નાખ્યો છે. થયું હતું એવું કે સારવાર દરમિયાન વડોદરાની હોસ્પિટલમાં તે સારવાર લઈ રહ્યા હતા, તે દરમિયાન તેનું બે હાર્ટ એટેક આવતા તેનું મોત નીપજ્યું છે. જાહેર વસ્તુ છે કે કોઈ નાની છોકરી છે તેના સાથે આટલી બર્બરતાપૂર્વક બળાત્કાર કરવામાં આવ્યો, તે બાદ તે કઈ રીતે જીવી શકે? કારણ કે તે મેન્ટલી તો હારી જ ગઈ છે, ફિઝિકલી પણ હારી ચૂકી હતી તેવું આપણે બધાએ જોયા છે, તેની હાલત જોઈ છે. પરંતુ અહીંયા સવાલ એ ઊભો થાય છે કે ગુજરાત સરકાર ફરી એકવાર નાકામ રહી છે બળાત્કારને રોકવામાં અને આ બાળકીને બચાવવામાં. જાહેર વસ્તુ છે કે બાળકી નથી બચી શકવાની, કારણ કે તેના જે ફિઝિકલ અને જે મેન્ટલી તેના ઉપર જે પ્રેશર હતું તે બહુ જ વધારે હતું, તેના કારણે તે તેનું મૃત્યુ નિશ્ચિત હતું. પરંતુ ડૉક્ટર્સ દ્વારા તેને બચાવવાની પૂરેપૂરી કોશિશ કરવામાં આવી છે. પરંતુ અહીંયા સવાલ એ ઊભો થાય છે કે જે સરકાર હતી તેમને ચલો અત્યારે આરોપીને જેલના હવાલે કરી દીધો છે, પરંતુ આવા કેસો ભવિષ્યમાં નહીં થાય એની શું ગેરંટી છે? અત્યારે છોકરીઓ રાત્રે બહાર નીકળે છે તો તેમને ડર લાગે છે. ગુજરાત એક એવું રાજ્ય હતું કે જેમાં કોઈ પણ પ્રકારના દુષ્કર્મની ઘટનાનો જે રેટ હતો તે પણ ઓછો હતો અને જે બીજા રીતે જે ક્રાઇમ થઈ રહ્યા છે, ક્રાઇમ રેટ પણ ઓછો હતો. પરંતુ અત્યારે ગુજરાતમાં બેફામ રીતે દારૂ વેચાઈ રહ્યો છે, બેફામ રીતે લોકો ગાડીઓ ચલાવી રહ્યા છે, જેના કારણે અકસ્માતમાં લોકોના મોત થાય છે અને આવા દુષ્કર્મના અને બળાત્કારના કેસો સામે આવી રહ્યા છે, જેના કારણે આવી નાની બાળાઓ ઉપર જે વીતી રહી છે તે અત્યારે કદાચ સરકારને નથી ખબર પડી રહી, પરંતુ એક છોકરી થઈને, એક મહિલા થઈને અહીંયા ખબર પડી રહી છે કે એ છોકરી ઉપર શું વીત્યું હશે. કારણ કે અત્યારે રાત્રે બહાર જઈએ છીએ ત્યારે દરેકના મનમાં એક પ્રશ્ન હોય છે કે મારા પાછળ કોઈ આવતું તો નથી ને, મને કોઈ કશું કરી તો નહીં દે ને. અહીંયા બીક ગુજરાતમાં લાગી રહી છે. ત્યારે સરકારને અહીંયા એક જ વસ્તુ કહેવાની છે કે તમને લોકોએ વોટ આપીને બેસાડ્યા છે. કેમ બેસાડ્યા છે? તો તમને અમારી સુરક્ષા માટે બેસાડ્યા છે. નારીની સુરક્ષા કરવી એ તમારો પહેલો ફરજ હોય છે, તમને તેના માટે બેસાડવામાં આવ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક Gujarat સરકાર અત્યારે જે મહિલાઓની સુરક્ષા છે તેમાં ક્યાંક ને ક્યાંક એમની ચૂક રહી ગઈ હોય તેવા દ્રશ્યો આપણે રોજ જોઈ રહ્યા છીએ. બસ અહીંયા ફરક એટલો છે કે દિલ્હીમાં એક ઘટના બની, નિર્ભયા નિર્ભયા કેસ થયો, સેમ ઘટના ભરૂચમાં બની. ભલે એ છોકરી ગુજરાતની નથી, ઝારખંડની હતી, પરંતુ ઘટના તો ગુજરાતમાં બની છે. એટલે કે પેલી જે પુખ્ત વયની નિર્ભયા હતી અને આ દસ વર્ષની છોકરી હતી, બંનેમાં ફરક બસ એટલો જ હતો. બંને સાથે દુષ્કર્મ થયો અને બંનેની મોત પણ બર્બરતાપૂર્વક થઈ છે. ત્યારે હવે આ નિર્ભયાને ન્યાય ક્યારે મળશે? આવી ઘણી નિર્ભયા મે બી ભવિષ્યમાં થઈ શકે છે, પરંતુ તેને રોકવાની જિમ્મેદારી સરકારની છે. ત્યારે અહીંયા બધા જ બધી મહિલાઓ અહીંયા એવા સવાલો પૂછી રહી છે કે સુરક્ષા મહિલાઓની ક્યારે Gujarat સરકાર કરશે?